જ્યાં લોકોના પરિવારો વસવાટ કરે છે અને ગંદકી ફેલાવે છે આ મુદ્દે પર આછા વિધાનસભાના ધારાસભ્ય કુમાર કાનાણીએ પોલીસ વિભાગ અને સુરત મહાનગરપાલિકાને પત્ર લખ્યો છે તેમણે પુલો નીચેથી અનઅધિકૃત વસવાટ અને દબાણો દૂર કરવાની માંગ કરી છે તેમના પત્રમાં સૂર્યપુર ગનાળાથી પ્રાણી સંગ્રહાલય સથાણા ચકાતનાકા સુધીના પુલો નીચે દબાણનો ઉલ્લેખ કર્યો છે તેવી જ સ્થિતિ ઓવરબ્રિજ નીચે અને વલ્લભાચાર્ય રોડ પરના ડિવાઇડરની વચ્ચે પણ જોવા મળે છે જ્યાં મોટી સંખ્યામાં લોકો રહે છે શ્રી કાનાણીએ પોલીસ અને પાલિકા પાસે સંયુક્ત રીતે સંકલન કરીને આ સમસ્યાનો ઉકેલ કાયમી ઉકેલ લાવવાની માંગ કરી છે તેમણે આ ઉકેલ કેટલા દિવસમાં આવશે સુરત શહેરનો મોટો બ્રિજ છે અને નાના વરાછાથી સરથાણા જગતનાકા સુધીનો બીજો બ્રિજ છે આ બંને બ્રિજ નીચે વર્ષોથી થી ગેરકાયદેસર લોકો વસવાટ કરે છે ખૂબ મોટા પ્રમાણમાં વસવાટ થાય છે આ બ્રિજ નીચે અનેક વાહનો સંખ્યાબંધ વાહનોનું દબાણ પણ હોય છે જેસીબી મોટા ટ્રક ટેમ્પાઓ ટ્રેક્ટરો એના કારણે ખૂબ ભયંકર ગંદકી પણ થાય છે આ બ્રિજ નીચે ગેરકાયદેસર લોકો ફક્ત રહેશે એવું નથી વસવાટ કરવું નથી પણ એમના ધંધા પણ બે નંબરના છે દારૂ જુગાર ડ્રગ્સ ગાંજા ફેંક અનેક પ્રકારના નુકસાન છે લોકો પીવે પણ છે અને વેચે પણ છે અને અનેકવાર પોલીસે ત્યાં રેડ પાડીને પકડ્યા પણ છે અને મ્યુનિસિપલ કમિશનરે પણ ખબર છે એટલે આ ત્યાં લાખો લોકો રોજ રોડ પર નીકળે છે પોલીસ પણ નીકળે છે કોર્પોરેશનના અધિકારીઓ પણ નીકળે છે આ બધાના પ્રશ્નની ખબર છે અને વર્ષોથી લેખિત મૌખિક રજૂઆતો થઈ રહી છે પરંતુ આ પ્રશ્નનો હલ કાયમી રીતે થતો નથી ને એટલા માટે મેં પત્ર લખ્યો છે કે ફ્લાય ઓવર બ્રિજ નીચે અને વલ્ભાચાર્ય રોડ જે ત્યાં ચાલવા માટેનો ટ્રેક બનાવ્યો છે ત્યાં પણ આ પરિસ્થિતિ છે ત્યાં પણ લોકો રહે છે ત્યાં પણ ગેરકાયર થતાઓ છે તો આ બંને રોડ ઉપર આ ન્યુસન્સ દૂર થવું જોઈએ એની સામે કડક કાર્યવાહી થવી જોઈએ અને કાયમી હલ થવો જોઈએ અને એટલા માટે મેં મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનરને બંને પત્ર લખ્યો છે કે બંને સંકલન કરી સંયુક્ત રીતે આ કાર્યવાહી કરી અને કાયમી ધોરણે આ પ્રશ્ન હલ કરવા માગો છે કે કેમ અને કેટલા દિવસમાં હલ કરવા માગો છો એનો લેખિત જવાબ મેં માંગ્યો છે એટલે